ગુડ મોર્નિંગ મિત્રો, North Gujarat Education Society Mumbai સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળા આયોજિત ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત, વિષયાંક પ્રકરણ નવ, મારો મજાનો દિવસ. મિત્રો, ગયા તાસમાં આપણે વિક્રમ સંવત એટલે કે ગુજરાતી વર્ષ, ગુજરાતી મહિનાના નામ શીખી ગયા. આજે આપણે ઈસવીસન વર્ષ એટલે કે અંગ્રેજી વર્ષ, અંગ્રેજી મહિનાના નામ શીખીશું. આ છે વાર્ષિક ચક્ર એટલે કે વર્ષના મહિનાઓ. ઈસવીસન વર્ષના મહિના છે પહેલો જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે, છઠ્ઠો જૂન, સાતમો જુલાઈ, આઠમો ઓગસ્ટ, નવમો સપ્ટેમ્બર, દસમો ઓક્ટોબર, અગિયારમો નવેમ્બર અને બારમો ડિસેમ્બર. હવે આપણે અંગ્રેજી મહિનાના નામ અને તે મહિનાના દિવસો જોઈશું. પહેલો જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે, છઠ્ઠો જૂન, સાતમો જુલાઈ, આઠમો ઓગસ્ટ, નવમો સપ્ટેમ્બર, દસમો ઓક્ટોબર, અગિયારમો નવેમ્બર, બારમો ડિસેમ્બર. હવે આપણે આ મહિનાઓના દિવસો, મહિનાના કેટલા દિવસ આવે છે તે જોઈશું. જાન્યુઆરી, જાન્યુઆરી મહિનાના એકત્રીસ દિવસ. હવે ફેબ્રુઆરી, ફેબ્રુઆરી મહિનાના અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ. માર્ચ, માર્ચ મહિનાના એકત્રીસ દિવસ. એપ્રિલ ત્રીસ, મે એકત્રીસ, જૂન ત્રીસ, જુલાઈ એકત્રીસ, ઓગસ્ટ એકત્રીસ. તો જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સળંગ એકત્રીસ દિવસો આવે છે. સપ્ટેમ્બર ત્રીસ, ઓક્ટોબર એકત્રીસ, નવેમ્બર ત્રીસ અને ડિસેમ્બર એકત્રીસ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, એક વર્ષના મહિના કેટલા? તો એક વર્ષના મહિના બાર. વિક્રમ સંવત પ્રમાણે વર્ષનો આઠમો મહિનો કયો? તો વિક્રમ સંવત પ્રમાણે વર્ષનો આઠમો મહિનો જેઠ. તો આપણે સૌ પહેલાં વિક્રમ સંવત એટલે કયા મહિના? તો કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ છે વિક્રમ સંવતના મહિના. આપણે સૌ પહેલાં પ્રશ્ન વાંચીને વિચારવાનું છે અને પછી આપણે આંગળીના વેઢામાં ગણતરી કરવાની છે કે આઠમા ક્રમે કયો મહિનો આવે છે. આઠમા ક્રમે જેઠ મહિનો આવે છે. પ્રશ્ન ત્રણ, ફાગણ મહિનાની તરત પછીનો મહિનો કયો? તો ફાગણ મહિનાની તરત પછીનો મહિનો કારતક, માગસર, પોષ, મહા, ફાગણ અને ચૈત્ર. ફાગણ પછી ચૈત્ર આવે છે. વૈશાખ મહિનાની તરત પહેલાંનો મહિનો કયો? એટલે કે વૈશાખ મહિનાની પહેલાં કયો મહિનો આવે છે? તો કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર અને વૈશાખ. તો વૈશાખની પહેલાં ચૈત્ર મહિનો આવે છે એટલે ચૈત્ર. પ્રશ્ન પાંચ, વિક્રમ સંવત પ્રમાણે વર્ષમાં ભાદરવા મહિનાનો ક્રમ કયો? તો વિક્રમ સંવત પ્રમાણે, વિક્રમ સંવત એટલે કે કારતક માગસર એ મહિના, તો ભાદરવો મહિનો કયા ક્રમે આવે છે? તો આપણે આંગળીના વેઢામાં ગણતરી કરવાની છે. કારતક, માગસર, કારતક એક, માગસર બે, પોષ ત્રણ, મહા ચાર, ફાગણ પાંચ, ચૈત્ર છ, વૈશાખ સાત, જેઠ આઠ, અષાઢ નવ, શ્રાવણ દસ અને ભાદરવો અગિયાર. તો ભાદરવા મહિનાનો ક્રમ અગિયારમો.
પ્રશ્ન છ, ઈસવીસન પ્રમાણે વર્ષનો અગિયારમો મહિનો કયો? તો ઈસવીસન પ્રમાણે, ઈસવીસન એટલે કે અંગ્રેજી મહિના, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ એ અંગ્રેજી મહિના. તો અગિયારમો મહિનો, અગિયારમા ક્રમે કયો મહિનો આવે છે? તો પહેલા ક્રમે જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે, છઠ્ઠો જૂન, સાતમો જુલાઈ, આઠમો ઓગસ્ટ, નવમો સપ્ટેમ્બર, દસમો ઓક્ટોબર અને અગિયારમો નવેમ્બર. તો અગિયારમો મહિનો નવેમ્બર. ઓક્ટોબર મહિનાની તરત પહેલાંનો મહિનો કયો? તો આપણે ગણતરી કરવાની છે. January, February, March, April, May, June, July, August, September અને ઓક્ટોબર. તો ઓક્ટોબરની પહેલાં સપ્ટેમ્બર મહિનો આવે છે. પ્રશ્ન આઠ, મે મહિનાની તરત પછીનો મહિનો કયો? મહિનાના દિવસો કેટલા છે? તો મે મહિનાની તરત પછીનો મહિનો મે પછી જૂન મહિનો. હવે જૂન મહિનાના દિવસો કેટલા? તો જાન્યુઆરી એકત્રીસ, ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસ, માર્ચ એકત્રીસ, એપ્રિલ ત્રીસ અને મે એકત્રીસ, જૂન ત્રીસ. તો મે પછી જૂન આવે છે, તો જૂન મહિનાના દિવસો ત્રીસ છે. ઈસવીસન પ્રમાણે વર્ષમાં જુલાઈ મહિનાનો ક્રમ કયો? તો ઈસવીસન એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરીના મહિના. હવે જાન્યુઆરી એક, ફેબ્રુઆરી બે, માર્ચ ત્રણ, એપ્રિલ ચાર, મે પાંચ, જૂન છ અને જુલાઈ. તો જુલાઈ મહિનાનો ક્રમ સાતમો. ઈસવીસન પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો કયો અને મહિનાના દિવસો કેટલા? તો ઈસવીસન પ્રમાણે વર્ષનો છેલ્લો મહિનો ડિસેમ્બર અને ડિસેમ્બર મહિનાના એકત્રીસ દિવસો.
ઈસવીસન પ્રમાણે વર્ષનો પહેલો મહિનો કયો? મહિનાના દિવસો કેટલા? તો ઈસવીસન પ્રમાણે વર્ષનો પહેલો મહિનો જાન્યુઆરી અને જાન્યુઆરી મહિનાના એકત્રીસ દિવસો. ઈસવીસન પ્રમાણે વર્ષનો બીજો મહિનો કયો? તો ઈસવીસન પ્રમાણે વર્ષનો બીજો મહિનો છે ફેબ્રુઆરી અને ફેબ્રુઆરી મહિનાના દિવસો અઠ્યાવીસ કે ઓગણત્રીસ દિવસ. ઈસવીસન પ્રમાણે વર્ષનો આઠમો મહિનો કયો અને મહિનાના દિવસો કેટલા? તો જાન્યુઆરી પહેલો, ફેબ્રુઆરી બીજો, માર્ચ ત્રીજો, એપ્રિલ ચોથો, મે પાંચમો, જૂન છઠ્ઠો, જુલાઈ સાતમો અને ઓગસ્ટ આઠમો. હવે ઓગસ્ટ મહિનાના દિવસો કેટલા? તો ઓગસ્ટ મહિનાના દિવસો એકત્રીસ. મે મહિનાની તરત મે મહિનાની પહેલાંનો મહિનો કયો અને તે મહિનાના દિવસો કેટલા? તો મે મહિનાની પહેલાંનો મહિનો તો એપ્રિલ મહિનો. હવે એપ્રિલ મહિનાના દિવસો કેટલા? જાન્યુઆરી ત્રીસ, ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસ, માર્ચ એકત્રીસ, એપ્રિલ ત્રીસ. તો એપ્રિલના દિવસો ત્રીસ. પ્રશ્ન પંદર, સપ્ટેમ્બર પછી કયો મહિનો આવે? તો સપ્ટેમ્બર પછી ઓક્ટોબર મહિનો આવે. હવે ઓક્ટોબર મહિનાના દિવસો કેટલા? તો જાન્યુઆરી એકત્રીસ, ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસ, માર્ચ એકત્રીસ, એપ્રિલ ત્રીસ, મે એકત્રીસ, જૂન ત્રીસ, જુલાઈ એકત્રીસ, ઓગસ્ટ એકત્રીસ, સપ્ટેમ્બર ત્રીસ અને સપ્ટેમ્બર પછી ઓક્ટોબર, તો ઓક્ટોબરના એકત્રીસ દિવસો. જૂન અને ઓગસ્ટની વચ્ચેનો મહિનો કયો છે? તે મહિનાના દિવસો કેટલા છે? તો જૂન અને ઓગસ્ટની વચ્ચેનો મહિનો જુલાઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ એટલે કે જુલાઈ મહિનો. હવે જુલાઈ મહિનાના દિવસો કેટલા? તો જુલાઈ મહિનાના દિવસો એકત્રીસ દિવસ. જુલાઈ અને ઓગસ્ટ સળંગ બે એકત્રીસ દિવસના મહિના આવે છે.
ઈસવીસન વર્ષના કયા કયા મહિના ત્રીસ દિવસના છે? તો ઈસવીસન વર્ષના એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર મહિના ત્રીસ દિવસના છે. ઈસવીસન વર્ષના કયા કયા મહિના એકત્રીસ દિવસના છે? તો ઈસવીસન વર્ષના જાન્યુઆરી, ફેબ્રુઆરી અઠ્યાવીસ કે ઓગણત્રીસ, એટલે પછી માર્ચ, જાન્યુ સૌ પહેલાં જાન્યુઆરી, પછી માર્ચ, પછી મે, પછી જુલાઈ, પછી ઓગસ્ટ, પછી ઓક્ટોબર અને પછી ડિસેમ્બર. આ બધા મહિના એકત્રીસ દિવસના છે. કયા મહિનાના દિવસો બીજા બધા જ મહિના કરતાં અલગ છે? તો ફેબ્રુઆરી મહિનાના દિવસો બીજા બધા મહિના કરતાં અલગ છે. ફેબ્રુઆરી મહિનાના દિવસો અઠ્યાવીસ કે ઓગણત્રીસ છે, જ્યારે બીજા બધા મહિનાના દિવસો ત્રીસ અને એકત્રીસ છે. કયા બે મહિનામાં સળંગ એકત્રીસ દિવસ આવે છે? તો જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સળંગ એકત્રીસ દિવસ આવે છે. વર્ષનો છેલ્લો મહિનો કયો છે? તે મહિનાના દિવસો કેટલા છે? તો વર્ષનો છેલ્લો મહિનો ડિસેમ્બર છે અને ડિસેમ્બર મહિનાના એકત્રીસ દિવસો છે. Thank you મિત્રો.